વાવાઝોડાની ફૂલ તૈયારી. જો અગાઉ સુવિધા કરી નાખી. હા ભાઈ, મનોજભાઈ. જો ભાઈ, આ અઠવાડિયાથી લાઇટ નથી આવી. આ શું છે બધું?
ચાર્જિંગ.
ચાર્જિંગ કેમ? વાવાઝોડાની તૈયારી છે એટલે?
વાવાઝોડાની તૈયારી.
વાવાઝોડું આવ્યા પહેલાં બધી સુવિધા કરી નાખી એમ.
ઉપાધિ નહીં ને પછી.
એવું છે. કેટલાક છે?
કાયમ 1.5 GB MB વહી.
બે ચાર્જિંગ થાય ને બે વેઇટિંગમાં.
ચાર. બે વેટિંગમાં છે.
હજી ઓલા ભાઈના ચાર. એવું છે કે આ
આ બે મારા છે.
હજી ઓલા બીજા ટ્રેક્ટરમાં કેટલા છે?
ના, હજી ત્રણ ચાર વેટિંગમાં પડી.
એવું છે.
હા ભાઈ, લાગણ ચાલુ થઈ જાય ભાઈ.
ફૂલ બાકા શીખી જાય.
હે, આજે મને થોડુંક લીવર દેતો.
મનોજ, તું લેવર દે ભાઈ.
ચાલુ તો થઈ જાય, સોનડો નડે પાછી. એવું છે.
પણ સનિયાડોને ધક્કા મારીને લઈ લો ને.
એટલે
એ હારો છે તો. લેવર દે મનોજ, લેવર દે જલ્દી. હાલો, આ રેડી. વાહ, ઓકે. હાલો, વાહ વાહ, ભાગીએ હવે આપણે મહુવા ભાગીએ. હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે મહુવા ભોગી ગયા અને મહુવા આવ્યા હતા, ગાડી પણ આવી ગયેલી હતી. તો જો આ ભાઈ છોડે છે. હવે એ છોડે ત્યાં હું મજૂરને બોલાવી લઉં, પછી ગાડી ઉતારી લેવાની છે. અને ગાડીમાં 2-3 બાસકા આવેલા છે, એ ગિફ્ટ છે, આપણે જોવાનું છે શું છે. તો ચાલો જોઈએ હવે. તો આપણે બાસકું તોડવાનું ચાલુ કરી દીધું. હવે જોઈએ આ બાસકામાં શું નીકળે એમ. હવે કંપનીવાળાએ આપ્યું છે. તો આમાં ઠેલો નીકળ્યો છે ભાઈ, બેગ. જો બીજો પણ ઠેલો જ છે અને ત્રીજો પણ ઠેલો, ત્રણ ઠેલા આપ્યા છે જો. ને પછી ડાયરી છે અને પીવીસીના સેમ્પલ છે. આવા ત્રણ બાસકા છે મિત્રો. તો હવે આપણે બીજું બાસકું પણ તોડવાનું છે. તો ચાલો હવે તોડીએ બીજું બાસકું. તો મિત્રો, બીજું બાસકું તોડવાનું ચાલુ કર્યું છે. એમાં શું નીકળે જોઈએ.
ઓ, આમાં એક ઠેલો પહેલાં નીકળવા સિલાઈ મારેલો છે, એટલે એની અંદર પણ કાંઈક હશે. એને આપણે સાઈડમાં મૂકી દઈએ. પહેલાં આ જોઈએ. આમાં થેલી છે મિત્રો, આખો કોથળો થેલાનો જ છે. હવે આપણે ઓલું જે સિલાઈવાળો હતો એ જોઈએ તોડીને શું છે એની અંદર. તો એમાં પણ મિત્રો ડાયરી નીકળી છે. ડાયરી જાજી આપી, ઓલે આખી થેલીમાં ડાયરી હતી. તો ટી શર્ટ પણ છે આમાં. કેટલા છે? બે, હજી એક છે, ત્રણ ટી શર્ટ આપ્યા. ને બીજું શું છે? તો આ તો ઓલી થેલી જ છે મિત્રો, જે પહેલાં હતી. તો આવી રીતે હોય બધું, કંપનીવાળા આપે આવું. તો વીડિયો મજા આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવું બધું છે મિત્રો. તો આ બધું મેકીને હવે પાછું આપણે એક રિક્ષા આવી છે પાઇપ ભરવા. તો અતુલ રિક્ષામાં મિત્રો આપણે 85 પાઇપ ભરવાના છે. કેટલા? 85 પીવીસીના. તો ચાલો હવે. તો ફાઇનલી મિત્રો 40 પાઇપ ભરાઈ ગયા છે. એક બાજુ 19 આવ્યા ને એક બાજુ 21 આવ્યા, એટલે ટોટલ 40 થયા છે. ને હવે 45 પાઇપ નાખવાના છે હજી મિત્રો. તો ભાઈનું કહેવું એમ છે કે ઉપર નાખી દઈએ.
આમાં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 ને 19. પછી આમાં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 21. 21 ને 19 40. ઓલા ઉપરમાં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44 ને 45. ટોટલ 85.